સુરત શહેરના ડાયમંડ ઉદ્યોગમાં પ્રતિષ્ઠિત કંપની દ્વારા નાના વેપારીઓ સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો હોવાના આક્ષેપને પગલે ભારે હોબાળો મચ્યો હતો. કંપની દ્વારા નાના વેપારીઓ પાસેથી લેવામાં આવેલા ચેકના બદલામાં રોકડ રકમ લીધા બાદ પણ ચેક બેંકમાં નાખીને ચેક રિટર્નની ફરિયાદ કરવામાં આવતા પીડિત વેપારીઓના પરિવારજનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા હતા. સુરત શહેરના ડાયમંડ ઉદ્યોગમાં પ્રતિષ્ઠિત કંપની કેપી સંઘવી દ્વારા નાના વેપારીઓ સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો હોવાના આક્ષેપોને પગલે ભારે હોબાળો મચી જવા પામ્યો છે. કંપની દ્વારા નાના વેપારીઓ પાસેથી લેવામાં આવેલા ચેકના બદલામાં રોકડ રકમ લીધા બાદ ચેક બેંકમાં નાખીને ચેક રિટર્નની ફરિયાદ કરવામાં આવતા પીડિત વેપારીઓ દ્વારા અગાઉ અનેક જગ્યાએ રજૂઆત કરી હતી. તારીખ તેર એપ્રિલ પરિવારજનોએ ડાયમંડ એસોસિએશન ખાતે ભારે વિરોધ વચ્ચે રજૂઆત કરી હતી. છ મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં જ કંપનીએ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હોવા છતાં આ પ્રકારના વિશ્વાસઘાતને પગલે અનેક નાના વેપારીઓને જેલના હવા ખાવાની નોબત આવી હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આજે તમામ પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ લઈને પહોંચ્યા હતા. સર્કિટ હાઉસ ખાતે હર્ષ સંઘવી પાસે ન્યાયની માંગ કરી હતી. પરિવારજનોએ જણાવ્યું હતું કે પાંત્રીસથી વધુ પરિવાર ચેક બાઉન્સ કેસમાં જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. કેપી સંઘવી હીરાની કંપનીએ ખોટા કેસ કર્યા હોવાના પરિવારના આક્ષેપ છે. પાંચ વર્ષ પહેલા નાના યુનિટોમાં ખોટ ગઈ હોવાથી કેપી સંઘવીને કરાયું હતું ચૂકવણું. સિક્યુરિટી પેઠે રાખવામાં આવેલા ચેક કેપી સંઘવીએ પરત ન આપ્યા અને પંચો અને ડાયમંડ એસોસિએશનની હાજરીમાં નાના વેપારીઓએ કેપી સંઘવીને ચૂકવણું કર્યું હતું. ચૂકવણું કરાયું તેમ છતાં કેપી સંઘવી કંપનીએ સિક્યુરિટીના ચેક પરત આપ્યા ન હતા. આ ચેક બેંકમાં નાખીને બાઉન્સ કરાવી તમામ સામે કેસ કર્યા હતા. પરિવારોએ કહ્યું કે ન્યાય નહીં મળે ત્યાં સુધી પરિવાર લડત ચલાવશે.
હા, મારું નામ અલ્પેશ છે.
જી, આજે શું ઘટના બની?
આજે તો અમે અહીંયા હર્ષભાઈને એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એક અમારી સાથે જે ઘટના બની રહેલી છે ને એના ન્યાય માટે કંઈક રસ્તો એ કાઢે શકે તો.
શું શું ને શું ઘટના બની હતી?
ઘટના તો અમારે બહુ જૂની હતી. બધાએ પરિવારો જેટલા અહીંયા આવ્યા છે એને બધાને કોઈને સત્તર બે હજાર સત્તર અઢાર ઓગણીસ એવી રીતના બધા ધંધો કરતા હશે ડાયમંડનો. એમાંથી બધાને જે તે સમયે કંઈક પૈસા ખોટા થવાથી નુકસાની આવતા બધાએ પંચોને ભેગા કરી અને ડાયમંડ એસોસિએશનમાં ચૂકવણું કરેલું, સેટલમેન્ટ કહેવાય જેને હીરાના ધંધામાં. અને પછી બધાએ અગ્રણીઓની હાજરીમાં જે પોતાનો પાસે જેટલો માલ હોય, જેટલા કેશ હોય, જેટલું પ્રોપર્ટી હોય અને ઘરેણાં હોય, બધી જ સંપત્તિ ત્યાં સોંપી અને પછી પોતાની ઇજ્જત આબરૂ બધું દઈ એટલે એ સમયે પંચોએ અને એસોસિએશને એવું નક્કી કરેલું કે આ વસ્તુ બધી હવે આપી દેશે તો આપણે પછી સહમતિથી બધાય ભાગ પાડી લઈએ. એ રીતે અમારી ઘટના બનેલી. અને પછી એક કેપી સંઘવી કંપની છે ને, એણે અમે એની જોડે કામ કરતા તો એ અમારી પાસેથી સિક્યુરિટી પેટે એડવાન્સ ચેક લેતા. હવે આ પંચો અને એસોસિએશને જ્યારે એને સેટલમેન્ટ પેટે બધું આપ્યું ત્યારે એની પાસેથી ચેકની માંગણી કરી કે ભાઈ ચેક હવે આ લોકોના જે છે એ તમે રિટર્ન કરી દો. ત્યારે અમારા ચેકમાં એણે એવું કીધું કે અમારે થોડુંક એન્ટ્રી સુલટાવવાની હોય અને કંઈક ચોપડે બતાવવાનું હોય એટલે અમે પછી આપી દઈશું એમ. એટલે બધાએ એસોસિએશને અને પંચો એના ઉપર વિશ્વાસ મૂક્યો કે એવડી મોટી કંપની છે તો કાંઈ એ ખોટું તો ન જ કરે. અને પણ બંને સાવ ઉલટું કે પછી છ મહિના પછી ચેક બાઉન્સના મેસેજ આવ્યા ફોનમાં. હવે બેંકમાં તપાસ કરી તો ચેક બાઉન્સ થયેલા. પછી કોર્ટમાંથી સમન્સ આવ્યું એટલે અમને એમ થયું કે આ શું હશે, એટલે કોર્ટમાં ગયા એટલે એને કીધું કે આ તમારી ઉપર કેસ થયેલો છે. ત્યારના બધા એના કેસો ચાલુ છે. હવે બે બે વખત તો હું અંદર જઈ આવેલો છું જેલમાં, અને અત્યારે કેસો છતાંય ચાલુ છે. અને કોઈ વકીલ અને એના પાછળના ખર્ચા કરવા માટેની ફીઝના પૈસા નથી. ઘરમાં બીમાર મમ્મી છે, આ જ ટેન્શનમાં મારા પપ્પાએ જતા રહ્યા, આખું ફેમિલી હેરાન પરેશાન થઈ ગયું. પણ કારણ એક જ કે આપણે માનવતાના નાતે બધું જ ચૂકવી દેવા છતાં પાછળથી આવું કરશે એવું કાંઈ ખબર નહોતી.
આ આ કાર્ય આગળ હર્ષભાઈને તો જણાવવા આવ્યા છો, તો શું કહેવાના સેવા શું કીધું છે?
હજી અમારે એને મળવાનું બાકી છે, એટલે અમારી સાથે બધા બીજા સમાજના અગ્રણીઓ છે અને અમારે એને મળવાનું છે. એટલે એ જે પછી હવે આમાં રસ્તો કાઢે ખબર નથી કાંઈ.
અને ન્યાય નહીં મળે તો તમે આગલે શું પગલું ભરશો?
હવે આમાં તો અમે અમે છેક સુધી એ રીતે અત્યારે લડીએ છીએ કે કોઈ વ્યક્તિ અમારા આટલા જણામાંથી બધાયના સ્વભાવ હરખા ન હોય, કોઈ વ્યક્તિ મૂંઝાય અને કાંઈ અવળું પગલું ભરવાની વાતય કરે તોય તે અમે એને એવું કહીએ છીએ કે ભાઈ કાંઈક રસ્તો નીકળશે. તો હવે બધા એટલા થાયકા છે કે શું નિર્ણય લઈને એનું કાંઈ હજી અમને ખબર નથી. પણ એક આશા એવી હતી કે બધા એવું કહેતા હોય છે કે ભાઈ કાંઈ પણ પીડા હોય એવી કે જે તમે કોઈને કહી ના શકતા હો તો અમને મળવું, એવા બધા અગ્રણીઓ કહેતા હોય. એટલે અમે એ આશાએ આવ્યા છીએ કે ભાઈ હવે ખરેખર જીવન જીવવાનો અધિકાર છે કે નહીં માણસને શાંતિથી.